સાદર નમસ્કાર મારો નામ અનુલ નોળે છે રોયલ ફાઉન્ડેશન સસ્ટનો ચેરમેન છું એક સામાજિક કાર્યકર છું ખાસ કરીને સમય સમયનો કામ કરે જે સમય કોઈ તો તો છે ને જિંદગી એક સાયકલ જે તમને મને ને આપણે સૌને ખબર છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન એવા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી જે રાષ્ટ્રવાદની પીડું ઝડપ્યું છે જે રાષ્ટ્રવાદની વાત ઘર ઘર સુધી પહોંચાડવાની કોશિશ કરે છે ને મને એમ લાગે છે કે આ આખો ભારત રાષ્ટ્રવાદના નામે એક જે પર કાર્ય છે એને પ્રચાર પ્રસાર અને રાષ્ટ્રવાદની જે વાત આવશે એનામાં એકસો દસ ટકા આપણે બધે એક છીએ રહી વાત કે ભાઈ આજનો શું વાત છે ને કેવી રીતે ચર્ચા કરવા માંગો છો તો આપણા માધ્યમ દ્વારા ગઈ છવ્વીસ તારીખના ભારતના તેજસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી ભુજ અને આખી આખી જન્મેદની જે પોતાનો ઉદ્બોધન કરવાનો હતો સંબોધન કરવાનો હતો એ સંબોધન કર્યો જે રાષ્ટ્રવાદની વાત હતી સિંધુ ઓપરેશનની એ પ્રજા પાસે છાણાવટ કરી કે કેવી રીતે બધે આપણે ઓપરેશન પાર પાડ્યો ને કેવી રીતે જે નાપાક ઇરાદાઓ હતા એને આપણે રૂક્ષતા આપી ખાસ કરીને મને જ્યાં સુધી ધ્યાન છે યાદ છે ત્યાં સુધી ઓગણીસો ને પાસઠની ભારત પાકિસ્તાનની લડાઈ હોય તો ભલે ઓગણીસો ને એકોતેરની ભારત પાકિસ્તાનની લડાઈ હોય તો ભલે ને અત્યારે સિંધુ ઓપરેશનની વાત હોય તો પણ ભલે આપણે કાયમી કાયમી લગભગ એકસો દસ ટકા ઇન્સ્ટાલ આપણે પાકિસ્તાનને પછરાટ આપી છે જે એના નાપાક ઈરાદાઓ છે વારંવાર આપણા ઉપર જે નાપાક ઈરાદો કરે છે એને બાદ તો આપણે જવાબ આપ્યો છે અને ઇન્શાલ હજી પણ જરૂર પડશે તો આપણે આપશું તો રહી વાત પાછી અમારી સંસ્થાની કે ભાઈ તમારી સંસ્થાની શું વાત છે તો મારી સંસ્થાની વાત એમ છે કે જે વિરાંગના ઓગણીસો એકોતેરમાં યુદ્ધમાં જે આપણી એરપોર્ટ હતી કે જે પણ આપણો એરપોર્ટ ડેમેજ થયો હતો એના ભારતના વડાપ્રધાન મોદી એ લોકોનું નું ના સન્માન કર્યું અને કે મોદી સાહેબને આશીર્વાદ આપ્યા જે રૂપા રૂપે જે ભેટ આપી આપણા સંસદમાં રહેશે એવી વાત વડાપ્રધાન શ્રી કરી ને ખાસ કરીને જ્યારે દેશ જાતની વાત આવશે તો મને એમ લાગે છે કે ભારતની મોટા મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે અને એના કાર્યકરો બધે અમે છીએ એના માટે પણ અમે કઈક પ્રેરણા પ્રેરણા લઈ એનામાં પણ કઈક ને કઈક અમને શીખવા મળે છે એ શીખવાના ભાગરૂપે એક મને પણ એક સૂજી આવ્યો કે ભાઈ કોઈક ને કઈક ને કઈક આપણે કરીએ તો અમારા સંસ્થા તરફથી એક આયોજન કરવામાં આવ્યું એના અમારા માર્ગદર્શક હતા પાલુરબેન કારા જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ જે હતા ને અમારી યુનિંગ થઈ બેન ભાઈ બેનની એ મને કે ભાઈ ભલે તમે સંસ્થા તરફથી આયોજન કરો પણ તમને કાંઈ એમાં લઈ આવવાનો નથી બધે હું આયોજન કરું છું ના મેં કીધું બેન અમે સસ્તા તરફથી આ બધે આયોજન કરી છીએ તમે ખાલી અમને કહો કે અમે ક્યાં આવીએ કે આવવાનું શું મારા ઘરે તમે આવો ને હું બહેનોને બધેને બોલાવી લઉં છું તો આ બેનની પ્રેરણાથી અમે એક નાનકડો કાર્યક્રમ કર્યો એ કાર્યક્રમમાં જેટલી વિરાંગનો બેનો હતી એ અમારાથી ગદગદ થઈ ગઈ એ લોકોનો સાલ કરે શાલ ઓઢાડી અમે સન્માન કર્યો કુકી આપ્યો રૂમાલ આપ્યો અને જે મોદી સાહેબ ભેગો એ લોકોનો ફોટો હતો એ ફ્રેમ બનાવી એ જેટલી બેનો લગભગ ચૌદ કે પંદર બહેનો હાજર હતી એ બહેનોને બધે અમે ગેટ ટુ ગેધર મળી એના આશીર્વાદ લઈ એ લોકોનો સન્માન કર્યા અને એ પણ અમને એટલા આશીર્વાદ આપ્યા કે મારા ઘરને શબ્દ કરવા શબ્દોનો વર્ણન કરવાનો નથી હું કેવી રીતે વર્ણન કરું આ મારી માતાઓ બહેનો જે પણ દેશદાજની વાત આવશે તો એમાં એ લોકોનો પણ જોટો જર એમ નથી ભારતના વડાપ્રધાનનો જોટો જર એમ નથી માત્ર માત્રને માત્ર એક ટકો જ કહું છું મારો જોટો પણ નથી નહીં જરે કે આ રાષ્ટ્રવાદની વાત આવે કોઈ એને પ્રેરણા લેવી તો મારા પાસે લેવા જેવી છે કેમ કે દેશ વા દેશ ડાઝની વાત આવશે દેશભક્તિની વાત આવશે બધે કરતા હોય પણ દેશ ડાઝની વાત દેશ પ્રત્યેની લાગણી દેશ પ્રેમની વાત એમ પ્રચાર અને પ્રસાર કરવો એમ માણસોને મોટિવેટ કરવા એ કંઈક શીખવું હોય તો મારી સંસ્થા તરફથી શીખવે ને અમે કાંઈક ને કાંઈક પ્રેરણા લઈ ખાસ કરીને મારી મારી જ વાત કરીશ તો મને પણ એક ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે જે કામ કામ કરવાનો મોકો મળ્યો છે એ કામ કરવામાં મને ક્યાંક ને ક્યાંક મોટિવેટ કરવામાં આવે છે મને ક્યાંક ને ક્યાંક આશીર્વાદ આપવામાં આવે છે અને ખાસ કરીને જ્યારે મોદી સાહેબની વાત આવશે એનો જોતો જ નથી ને કચ્છના વાઇબ્રેટ સાંસદ જેવા વિનોદભાઈ ચાવડા કચ્છ જિલ્લાના પ્રમુખ એવા દેવજીભાઈ પણ વારંવાર મને મોટિવેટ કરે છે એ પણ રાષ્ટ્રવાદની વાત આવશે તો મને કાયમી કાયમી એ સપોર્ટ કરે છે ને દેશદાય દાસની વાત આવશે તો એ પણ મને પ્રમોટ કરે છે ને ખાસ કરીને જ્યારે આવી વાત આવશે ત્યારે તમે પણ આમાં જોડાઈ જાઓ અને જ્યારે ટૂંક સમયમાં જ પંદરમી ઓગસ્ટ આવશે ત્યારે કાંઈ નહીં કાંઈ નહીં તમે સો બસો પર ઝંડા આપશો ને તો બાળકો કિલકલાટ સાથે હર્ષ સાથે તમને પણ આશીર્વાદ આપશે એવી મારી લાગણી છે આજનો કાર્યક્રમમાં પારુલબેન કારા હરિસિંહ જાડેજા પ્રવીણ ભદ્રા મમતાબેન ભટ્ટ અને અમારા કાર્યકરો આગેવાનો ગેટ ટુગેધર મળી આપણી જે વિરામ માતાઓ બહેનો હતી એના અમે આશીર્વાદ લીધા ને ખાસ કરીને ફોટો ફ્રેમ ની વાત આવશે તો એ પણ ગદગદ થઈ ગઈ કે મોદી સાહેબ ભેગો મોદી સાહેબ ભેગો અમારો ફોટો છે જે તમે ફોટો આપ્યો એનાથી મને બેહદ આશીર્વાદ આપ્યા ને અમે સાથે મળી આ કાર્યને બિરદાવ્યા